અંકલેશ્વર ડીસીબી બેંકમાં રૂપિયા સોળ પોઈન્ટ એક્યાસી લાખનું ગોલ્ડ લોન કૌભાંડ નકલી સોના પર લોન મેનેજર સહિત ત્રણ વિરુદ્ધ ફરિયાદ અંકલેશ્વર શહેરની ડીસીબી બેંકમાં મોટું ગોલ્ડ લોન કૌભાંડ સામે આવ્યું છે બેંકના ગોલ્ડ લોન મેનેજરે અન્ય બે ગ્રાહકો સાથે મળીને નકલી સોનાના દાગીના બેંકમાં મૂકીને કુલ રૂપિયા સોળ પોઈન્ટ એક્યાસી લાખની લોન મેળવી બેંક સાથે છેતરપિંડી આચરી હતી આ ઘટનાને પગલે અંકલેશ્વર પંથકમાં ચકચાર મચી જવા પામી છે અંકલેશ્વર જીઆઈડીસી ડેપો સામે અનમોલ પ્લાઝામાં આવેલી ડીસીબી બેંકના ગોલ્ડ લોન મેનેજર અલય અમૃત વસાવાએ પોતાની સત્તાનો ઉપકરણોનો દુરુપયોગ કર્યો હતો તેમણે રાજપીપળા રોડ સારંગપુર ગામના રતન મોહન કસોટિયા અને વિશાલ પ્રવીણ પઢિયાર નામના બે ઈસમો સાથે ગુપ્ત જોડાણ કર્યું હતું મેનેજર વસાવાએ જાણી જોઈને આ બંને ગ્રાહકો મારફતે બેંકમાં નકલી સોનું મુકાવી દીધું હતું અને તેના આધારે નિયમો વિરુદ્ધ જઈને રૂપિયા સોળ લાખની લોન મંજૂર કરાવી હતી આ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ તાજેતરમાં થયો નહોતો માર્ચ મહિનામાં બેંકનું આંતરિક ઓડિટ થયું ત્યારે ગોલ્ડ લોકરમાં મૂકવામાં આવેલ દાગીનાનું મૂલ્યાંકન કરવામાં આવ્યું આ મૂલ્યાંકન દરમિયાન જ બેંકના અધિકારીઓને જાણ થઈ કે લોન સામે ગીરવે મૂકાયેલું સોનું નકલી છે છેતરપિંડીની ખાતરી થતાં જ બેંક મેનેજમેન્ટે તાત્કાલિક પગલાં લીધા બેંક દ્વારા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ગોલ્ડ લોન મેનેજર અલય અમૃત વસાવા અને લોન લેનાર બંને ગ્રાહકો રતન કસોટિયા અને વિશાલ પ્રધ્યાર વિરુદ્ધ છેતરપિંડી અને વિશ્વાસઘાતની કલમો હેઠળ સત્તાવાર ફરિયાદ નોંધાવવામાં આવી છે પોલીસે ફરિયાદના આધારે તાત્કાલિક તપાસ શરૂ કરીને લોન લેનારા બંને આરોપીઓ રતન કસોટિયા અને વિશાલ પઢિયાની ધરપકડ કરી લીધી છે હાલમાં પોલીસ ફરાર મેનેજર અલય વસાવાની શોધ કરી રહી છે અને સમગ્ર કૌભાંડમાં અન્ય કોઈની સંદોવણી છે કે કેમ તે દિશામાં વધુ તપાસ હાથ ધરી છે